શું તકલીફ થાય? ચિયા કોમના? પીલુડાના છો. ઘરના ઘરમાં કોઈ નહીં ભાઈ, પણ પીલુડામાં જેવ બેઠા છે. ચામુંડ ચો બેઠી, ચોમંડા બેઠી, તમે ચો બેહાડી? હે, મારો ભગવાન એવું કે છે ને, છગન વેળાએ હું માતા એવું કહું છું કે જૂની ગરથાના દેવતા પણ ગરધણીઓ તમે બધું ફેદી નાખ્યું છે. રાશું કોઈ? કોઈ રાશું નહીં. જૂનું મકાન કાઢી નાખ્યું અને ગરધણીઓ જેવનું ઠેકાણું નહીં રાખ્યું. આવું હું શેન ભવાની બત્રીસી મેલડી કહું છું. અને જેવના નોમ નોમ નોમે કોઈ ઠેકાણું રાખ્યું નથી. બોલો, મારો ભગવાન એવું કે છે ને, વેળાએ હું જેવું એવું કહું છું કે તમારો ગોગો શિકોતર, તમારી 16મી સદી, તમારી કુળદેવી, એમાંથી એક કુળદેવી પૂજો છો, બાકી બધું બાચી. બીજા દેવના કોઈ ઠેકાણા છે? પછી વરસ થાય પટલી તમે સુરત બેઠા ભરો, વાંચો લમણો વાળતું નથી. આવો મારો ઈશ્વર કહે છે ને, આવું હું જેવું કહું છું. પૂછવા માટે તમે રવિવાર આટલે આવી શકો અને 12 મહિને એકવાર પટલી ભરવાની વેળા થાય તો તમે મંદિરે જાતા ના અહીં. આવું હું જેવું કહું છું ભાઈ, સભાવાળું. એટલે આટલે જતા ઘર ધણિયું તમારો વખો છે. મંદિરે જાશો તો દુઃખ મટશે. 12 મહિને મઢે થઈને પટલી ભરશો તો વખા મટશે, નકર વખા મટવાના નથી. ચમ કે દેવ બેહાડ્યું હોય ને મંદિરે જવાની તેવડ ન હોય અને તમે જેમ મોણાની રાહ જોવો એમ માતાએ તમારી રાહ જોવે ભાઈ. પણ મારો ભગવાન કે છે ને, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે બોલું ન બનાવું તો મારું નામ જેરું નહીં. બે અગરબત્તી ચાલુ કરો ને મઢે જઈને પટલી ભરવાની રાખો. સતી ગોગા શિકોતરના નામથી પોણિયારે દીવો ભરો ને આજથી મટી જાય, આજથી રેડી થાય એટલે માતા કે તમારે કરવું. રેડી? હાલ બે અગરબત્તી ચાલુ કરો. આ તમને ઉઘાડ પાડી આલ્યો કે આ દેવ છે, ઓયના ઠેકાણા પાડવા પડશે. તમારા શરીરમાં સુખ શાંતિ થઈ જાય, મટી જાય એટલે માતા કે તમારે કરવું. રેડી?
ભુવાજી, મારે વહુને દાખલ કરી હતી અમદાવાદ. 4 દિવસ બોલી નથી. પછી મેં માતાજીને, મેં ભાઈને કીધું કે ભાઈ બોલતી નથી, શું કરવાનું? કે માતાજીની બાધા લે. મને કે કોઈ બી બાધા હોય તારે અહીંયા પૂછજે, માતાજી જે કે એ કરજે. કોઈ મત કરું. હવે 1.5 મહિનો થઈ ગયો.
મટી ગયું.
1.5 મહિનો થઈ ગયો, હું આવડ નહીં.
પાછું થઈ ગયું હતું પણ એ તો પાછું મટી ગયું.
તારી વહુવારીને ઝાપડીનો વખો છે, આ બીજું હગું છે એનું
ના, હગું તો એક જ છે.
પૂછેલું છે આગળ ભાઈ. બાકી છે ઝાપડીનો વખો, દેવનો વખો કમ્પ્લીટ થઈ જાય, રેડી થઈ ગયું છે. માતાજી મોનતા પ્રસાદ મન્યો એ પ્રસાદ કરી દેજે. બે અગરબત્તી માતાજીની ચાલુ રાખજે અને ચેતર મહિને બેર દીધે ને
બાપા બેહાર કેટલા હતા મારા ઘરે, તેમના ઘરે બેહાર્યા અને ડોશીમાને નવેસરથી બેહાર્યા.
રેડી બેહી જાય.
બેહી ગયા. અને હવે કેટલા દીવા અગરબત્તી કરવાની?
હે
હવે અગરબત્તીના દીવા કેટલા કરવાના?
તમારે જ્યાં સુધી આ દેવનું ઠેકાણા ના પાડો ત્યાં સુધી.
એટલે આ બે તો બેઠી ગયા ત્યાં કરવાના, આ બે એમને.
હવે ત્યાં મન બોલાવીને તમારું ગોમડે તમારા જીવની પધરામણીની બેઠક કાલવી પડે, પેલા ભૂમિ મુહૂર્ત કરવું પડે.
પણ બે ભાઈ તૈયાર થતા નથી, અમે ચાર ભાઈએ છીએ, આ બે ભાઈ તો
એ તો એને પૂછી લેવાનું થાય ઠીક, નકર આપણે એકલા કરવાનું.
ક્યારે કરવાનું?
હે ચેતર મહિને. રેડી? બોલો ભાઈ આગળ. ના એવું વેમ કાઢી દેવું
ના, મારે એક વખત થયેલું હોય આવું. હું ગઈ હતી ને મારા બેનને ઘરે તો માથે પાછળ દુખ્યું હતું મારે.
છે ને.
મારા બેનની હાવ રીસા ધોનેરા.
હાલ તમને કમ્પેર થઈ જાય પછી તમને ઉઘાડ પાડી આલું. રેડી? ઓને ભાઈ કોઈ દેવની તકલીફ નહીં, હારા ડોક્ટરને બતાય. રેડી? અને માતાજી નોમથી એક દોરો ધાગો દે, દોરો બોધ દે, દોરો બોધવાથી મટી જાય તો ઠીક છે, નકર કોઈ ડોક્ટરને બતાય. આવા નાના છોકરાને દેવ દુઃખ નો હાલે. ઠીક હે? હા, હું કહું છું કે આવા છોકરાને દેવ તકલીફ નો હાલે. ઠીક હે? હવે છોકરું છે હજી 1.5 મહિનાનું નહીં થયું, કેટલા દાડાનું થયું? હા, 5 મહિનાના છોકરાને ચી માતા વખો પાડે? નો પાડે. બે અગરબત્તી ફેરવજે ને એક દોરો લઈ જાય, કમ્પ્લીટ થઈ જાય એટલે માતા કે તાર કરવું. બાકી હારા ડોક્ટરને બતાવ પેલું તો. રેડી? બોલો ભાઈ.